જય વીર મોખડાજી. આપ જોઈ રહ્યા છો મંદિર. દર અમાસને દિવસે અહીંયા થાળ ધરવામાં આવે છે. અનેક દૂર દૂરથી જે ગોહિલ વિસ્તારના છે, મોટા મોટા માનવતાભર્યા માણસો છે, અહીંયા આગળ અમાસના દિવસે થાળની પ્રસાદી લેવા માટે આવે છે. તો એકવાર આ પવિત્ર જગ્યા આપ જોઈ રહ્યા છો, લોકેશન મોખડાજી દાદાનું, કે અહીંયા આગળ ભવ્ય મંદિર આવેલું છે અને અમાસને દિવસે દર અમાસે અને ભવ્ય રીતે રાજપૂતો મળે છે અને આગલા મહિને શું કરવાનું આયોજન કરવામાં આવે છે. આ ભવ્ય જગ્યા તમે જોઈ રહ્યા છો મસ્તીને. આ બાપુનું મકાન છે, બધે આપણા પૂજારી છે, તેમનું આ મકાન છે. આ તમે જોઈ રહ્યા છો મસ્તીનું. આ ગેટ છે મોખડાજી બાપુના મંદિરનો. આપ જોઈ રહ્યા છો કે દર અમાસને દિવસે અહીંયા સભા છે. અહીંયા આગળ બધી ક્ષત્રિય રાજપૂતો મળી આ સભાખંડની અંદર ચર્ચાઓ કરે છે જગ્યાની, તે આપણે શું કરવું, કેવી રીતે ડેવલપમેન્ટ કરવું. દર અમાસને દિવસે અહીંયા આગળ ડેવલપમેન્ટ કરવામાં આવે છે અને ચર્ચા કરવામાં આવે છે. આ ગેટ છે કે જેમાં 1000 માણસ એકસાથે બેસી શકે છે, એ સુવિધા પણ અહીંયા આગળ છે. રાત્રિ મુકામ જો કરવું હોય તો એ વ્યવસ્થા તમામ છે. 50 જણાની માણસો હોય તો રાંધી શકીએ, વધારે હોય તો એ રસોડાની વ્યવસ્થા રાખેલી છે. તો આપ સર્વે અહીંયા આવી શકીએ છીએ. આપ જોઈ રહ્યા છો આ બાપુનું આ લોકેશન, મોખડાજી દાદાનું ખદડ પર. પછી દર અમાસના દિવસે આપ જોઈ રહ્યા છો ફોર વ્હીલ, તમામ લોકો અહીંયા આગળ આવે છે અમાસના દિવસે. આ જગ્યા વિશે શું કરવું વિચારધારા કરતા હોય છે. આપ જે જોઈ રહ્યા છો એક નજારો અમાસનો.
દર અમાસના દિવસે અહીં આગળ ભાવિ ભક્તો પધારે છે. ક્ષત્રિય સમાજના આગેવાન ગોહિલ પરિવારમાં કાચ જે છે પધારે છે. આપ જોઈ રહ્યા છો, આ ગેટ છે, ગેટની બાજુમાં ફોર વ્હીલ છે. સરસ મજાના અમાસના દિવસે આપ જોઈ રહ્યા છો. અહીંયા ભોજનાલય છે, આપ સભાખંડ છે. સામે બાજુ તમને દેખાય છે ત્યાં ભવ્ય ગેટ બનાવવામાં આવેલો છે. એ ઘણા બધા લોકો જોઈ રહ્યા છો. દર અમાસના દિવસે જમણવારમાં થાળ ધરીને મહાપ્રસાદ લેવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો મિત્રો.